છેલ્લા પંદરથી સત્તર વર્ષથી અદ્ભુત આયોજન સાથે તહેવારોની ઉજવણી. મુખ્ય આગેવાનો કમલેશભાઈ પરમાર અને હિતેશભાઈ પટેલ. ફી ફ્રી નવ શક્તિ ગરબા મહોત્સવ અનોખી થીમ અને સંસ્કૃતિ સાથે મનોરંજન સાથે સમાજને સંદેશ આપવાનો પ્રયાસ કરવામાં આવે છે. વર્ષ બે હજાર પચીસ ગરબા મહોત્સવની ભવ્ય તૈયારી શરૂ કરવામાં આવી છે. આ વર્ષે પણ વેમાંલી વિસ્તારમાં શક્તિ ગરબા મહોત્સવ સામાજિક મૂલ્યો અને પરંપરાગત સાથે અનોખી રીતે ઉજવણી માટે તૈયાર છે.
નમસ્કાર દર્શક મિત્રો, હાલ આપણે આવ્યા છે ગરબા ગ્રાઉન્ડમાં, જે શ્રી નવશક્તિ ગરબા ગ્રાઉન્ડથી ખૂબ પ્રચલિત છે. છેલ્લા પંદર સત્તર વર્ષથી ગરબાની પ્રથા ચાલતી આવી છે અને આ ગરબા પ્રચલિત પહેલાં હતા કાલીબાગ વિસ્તારમાં, ત્યાંથી હાલ હવે આવ્યા છે સમા વિસ્તારમાં, વેમાલી વિસ્તારમાં. સામાજિક કાર્યકર્તા છે આપણી પાસે હિતેશભાઈ, કમલેશભાઈ, બીજા આગેવાની ઘણા બધા કાર્યકર્તા છે. ડાયરેક્ટ એમનાથી વાત કરીશું આપણે ગરબાનું આયોજન અને ગરબામાં તેઓની શરૂઆત કેવી રીતે થઈ, ક્યાં થઈ અને આ વર્ષની એમની તૈયારીઓ શું છે. વધુ વિગત માટે વાત કરીએ આપણે હિતેશભાઈ પાસેથી કે જેઓ આ કાર્ય હેતુ અમને બેડો હાથમાં લઈ રાખ્યો છે ગરબા ગ્રાઉન્ડ લઈને. જી હિતેશભાઈ, તમે શું કહેશો, તમે ગરબાની તૈયારી આ વર્ષેમાં શું નવી નવીનતા લાવ્યા છો કંઈક?
પહેલાં તો આ ગ્રાઉન્ડની અંદર સૌથી મોટી શાંતિ એ છે કે જ્યારે પણ કુદરત આપણી વિપરીત હોય છે ત્યારે ગ્રાઉન્ડ એટલું ક્લિયર હોય છે કે સહેજ પણ પાણી ભરાતું નથી અને દરેક વ્યક્તિઓને આવી સિઝનમાં પણ રમવાનું સરસ રીતે મજા આવે તેવું આયોજન છે. અને આખા બરોડાની અંદર કોઈકને કોઈકને કંઈક પણ તકલીફ થઈ હશે ને એ કુદરતી છે, પણ અહીંયા એવી કોઈ તકલીફ નથી થઈ રહી, એ સૌથી મોટો પ્લસ પોઈન્ટ છે આ ગ્રાઉન્ડનો.
જેવું તમે જાણો છો કે અંબાલાલની આગાહી છે, વરસાદ પડવાના છે, હજુ બીજે બધે ગ્રાઉન્ડમાં પાણી ભરાઈ ગયા છે, પણ તમારું ગ્રાઉન્ડ હજુ ચોખ્ખું અને ચટ છે. શું કહેશો એના વિશે?
કારણ એનું એ છે કે આ ગ્રાઉન્ડ જ્યારે અમે ચોઈસ કર્યું અને એનું લેવલિંગ જ્યારે કર્યું ને ત્યારે એ પ્લાનિંગથી કર્યું હતું, કારણ કે અહીંયા વરસાદ પડવાનો હતો એવું ખબર હતી, તો એ પ્લાનિંગથી જ અમે આ ગ્રાઉન્ડની તૈયારી કરેલી હતી, માટે આમાં પાણી ભરાતું નથી. અને ઉપરવાળાના આશીષ કે આટલા વર્ષોથી કરીએ છીએ અને લોકસેવામાં છીએ, તો અમને સાથે એક સરસ એક પાણી વહી જાય એવી એક જગ્યા મળી છે જ્યાં અમારું પાણી સીધે સીધું જતું રહી શકે છે, એટલે આ ગ્રાઉન્ડની અંદર ક્યાંય પાણી નથી રહેતું.
હાલ કેટલા મેમ્બર પ્લેયર્સ રમી શકે છે અહીંયા?
આ ગ્રાઉન્ડની અંદર આજે છ હજારની કેપેસિટી છે, એક સાથે રમી શકે તેવી.
અને સિટિંગ અરેન્જમેન્ટ કેટલું હશે આપણું?
ઇક્વિવેલન્ટ છ હજારનું સિટિંગ એરેન્જમેન્ટ છે અમારું.
સોરી, સિટિંગ અરેન્જમેન્ટ, બરાબર. તમે કેટલા વર્ષથી ગરબા કરતા આવ્યા છો?
પંદર સત્તર વર્ષ થયા અમને. આ પહેલાં અમે અમિતનગરની પાસે જે ગરબા ગ્રાઉન્ડ હતું એ અમારું પોપ્યુલર જ નામ, એ નામથી જ પોપ્યુલર થઈ ગયેલું હતું, પણ સમહાવ એ ગ્રાઉન્ડ હવે નથી રહ્યું, કોમર્શિયલ થયું છે, માટે અમે આ વર્ષે સમા સાવલી રોડ પર શિફ્ટ થયા છીએ.
તમારી સાથે મૌન મુખ્ય કાર્યકર્તામાં કોણ કોણ હશે?
સૌથી પહેલાં તો કમલેશભાઈ, જે આના આયોજક છે, અને અમે લોકો બધા એમને એક સરસ રીતે સહકાર આપીએ છીએ, કારણ કે અમારો ખૂબ જૂનું મિત્રતા છે.
અને અમે બધા સાથે ટીમવર્કથી કામ કરીએ છીએ. અને આ જે બધા છે અમારી એક ટીમ છે અને આ આખી સિસ્ટમમાં અમારી પાસથી માંડીને બધી જ વ્યવસ્થાઓ દરેક એક એક વ્યક્તિને સોંપેલી છે. દરેક જણ પોતપોતાનો એક પોર્ટફોલિયો હેન્ડલ કરે છે, એટલા માટે આ આયોજન ખૂબ સરસ રીતે ચાલે છે. અને અહીંયા ઘણા એવા મેમ્બરો પણ છે કે જે કમ્પલસરી અમે અહીંથી ગમે ત્યાં ખસીને જઈએ છીએ પણ એ ત્યાં જ રમવા આવશે, કારણ કે એમને ખબર છે કે અમારી જે સિંગરો છે એની ચોઈસ, ગ્રાઉન્ડનું ડિઝાઇન, એ બધાથી એ લોકો પૂરેપૂરા વાકેફ છે, એટલે એ લોકો બીજે ક્યાંય જતા નથી, વર્ષોથી અહીંયા જ રમી રહ્યા છે.
સિક્યુરિટી સિસ્ટમ તમારી?
સિક્યોરિટી સિસ્ટમ તો બધી જ જગ્યાએ બાઉન્સર છે અને આટલી બધી છોકરીઓ અહીંયા રમે છે, ક્યારેય અમારે ત્યાં કોઈ ટ્રબલ પણ નથી થવા દીધી. અને બીજું, અમે બધા જ ટીમવર્ક આખી અમારી બાજ નજરથી ધ્યાન રાખીએ છીએ કે ક્યાં શું થઈ રહ્યું છે, એટલે સહેજ પણ પ્રોબ્લેમ નથી થતો. ઇવન પોલીસ પણ આવે છે ત્યારે એ કહે છે કે ના, ખૂબ સારું આયોજન છે તમારું.
તો તમારે અહીંયા છ થી સાડા છ હજાર પ્લેયર્સ રમી શકે છે, પ્લસ સાડા છ હજાર જેવા તમારા સિટિંગ હશે.
સિટિંગ.
તો અહીંયા યુવા પેઢી રમવા વધારે આવતી હશે, તમે શું સંદેશો આપશો એમને, યુવાનોને?
યુવાનોને એ જ સંદેશો છે કે ભાઈ, આ આપણું તહેવાર છે ને ખરેખર ઉજવવો જોઈએ. એવું ન થાય ધીમે ધીમે કે જ્યાં જ્યાં લોકો ઘટે છે ત્યાં ઓછા થતા જાય, એવું ન થવું જોઈએ. આ આપણી સંસ્કૃતિ છે, આપણે એને સાચવી રાખવાની છે. અને બીજું, નવા જ યુવાનોના નવા પ્રોબ્લેમ્સ છે એને એક ધ્યાનમાં રાખીને આપણે એક નવું આયોજન કર્યું હતું ગઈકાલે. આપ પ્રેસ તરીકે હાજર હતા કે નહીં મને નથી ખબર, પણ અંગદાન મહાદાન આવું આપણે ત્યાં એક સરસ સૂત્ર ચાલે છે ને એના માટે એક અભિયાન ચલાવ્યું હતું. દરેક યુવાનોને કહીએ છીએ કે તમે આ અભિયાન જે છે એની અંદર જોડાઓ, કારણ કે આવનારા દિવસોમાં લોકોની જરૂરતો વધતી જશે એમાં.
આપનું નામ?
હિતેશ પટેલ.
ધન્યવાદ. જી, હિતેશ પટેલ, કમલેશભાઈ અને બીજા એમના આગેવાની કાર્યકર્તા દ્વારા જાણ્યું કે છેલ્લા પંદર સત્તર વર્ષથી ગરબા રમ- રમતા આવ્યા છે, રમાડતા આવ્યા છે. યુવા પેઢીને સારો સંદેશો પાસ કરે છે. આપણી સંસ્કૃતિ જે વડોદરા સંસ્કૃતિ નગરી તરીકે જાણીતી છે એ સંસ્કૃતિ જાળવી રાખે. જે જૂના જમાનામાં જે ગરબાની પ્રથા હતી, જે આપણી થીમ હતી કે તાલી, ચપટી, ગરબા, દાંડિયા, એ પ્રથા ફરીથી યુવાનો લઈને આગળ વધે તેવો સંદેશો પાઠવ્યો હિતેશભાઈએ. ખૂબ ખૂબ ધન્યવાદ. હું વિજય મકવાણા, કેમેરામેન કિરણબેન સાથે બીબીએન ન્યૂઝમાંથી. ધન્યવાદ.